વાસદાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારો સહિત ઘર ઘર સુધી પહોંચી અને ભાજપના કાર્યકરો મત મેળવવા મથામણ કરી રહ્યા છે ત્યારે વલસાડ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલ પટેલ વાસદા વિધાનસભા મત વિસ્તારના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવા પહોંચ્યા હતા આ પ્રસંગે ચાર લોકસભાના કલસ્ટર પ્રભારી ભરત પંડ્યા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યાલયના ઉદઘાટન બાદ ધવલ પટેલ ઓગણીસો બાદ પ્રથમવાર કોઈ સાંસદ થી ચૂંટાઈને દિલ્હી જઈ રહ્યો હોવાનો દાવો કર્યો હતો તો બીજી તરફ કોંગ્રેસના ગઢ વાંસદામાં સૌથી વધુ વર્તમાન સરકારની યોજનાના લાભાર્થીઓ હોવાના દાવા સાથે પ્રભારી ભરત પંડ્યાએ લોકસભા ચૂંટણીમાં વાંસદાના મતદારો ભાજપને જ મત આપશે તેવો આ શર્યા કર્યો હતો આજે સવારથી જ અમે વાંચદા વિધાનસભા વાંઝદા વિધાનસભાના અંતર્ગત આવતા દરેક ગામો શક્તિ કેન્દ્રો અને બૂથનો લોકસંપર્કનો કાર્યક્રમ ચાલુ કર્યો અને દરેક જગ્યા મોદી સાહેબે છેલ્લા જે દસ વર્ષમાં વિકાસોના કામ કર્યા છે એના માટે અભૂતપૂર્વ વિશ્વાસ સમર્થન ને આશીર્વાદ લોકો આવી રહ્યા છે અને પોતે સ્વયંભૂ લોકો જોડાઈ રહ્યા છે અને દરેક લોકોએ અમને વિશ્વાસ અપાવ્યો છે કે મોદી સાહેબને આ વખતે ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવાના છે અને વલસાડ લોકસભા સીટ પર પાંચ લાખથી વધુ ભાજપથી જીતાવવાના છે ખાસ કરીને વાંસદા વિધાનસભાના લોકો એકદમ ઉત્સાહિત છે કારણ કે પહેલા ઓગણીસો સુડતાલીસ હમણાં લઈને પહેલી વાર થી સાંસદ બનીને કોઈ દિલ્હી જવાનું છે તો વાંસદાના લોકોએ પણ સંકલ્પ લીધો છે કે આ વખતે વાંસદા પણ મોટી લીડ આપવાનું કામ કરવાના છે યુવા મતદારો માટે જે ભારતીય જનતા પાર્ટીએ અનેકો કામ યુવાનો માટે કર્યા છે ચાહે ડિજિટલ ક્ષેત્ર હોય કે સ્ટાર્ટઅપ ક્ષેત્ર હોય સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમ હોય કે સ્ટાર્ટઅપના જેટલા પણ અમે કામો કર્યા છે એના માટે યુવાનો સાથે આકર્ષી રહ્યા છે અને સાથે મોદી સાહેબ સાથે જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં અમે યુવાનો સાથે મળીને એમની સારી ભણતર થઈ શકે અને સારી રોજગાર થઈ શકે એના માટે સાથે કામ કરવાના છે વાંસદા વિધાનસભામાંથી સો સો ટકા પ્લસ થવાના છે જે છેલ્લા એક મહિનાના અંદર અમે વાંસદા વિધાનસભાનો જે પ્રવાસ કર્યો છે દરેક ગામોમાં અમે સફર કર્યો છે એ દરેક ગામના લોકોનો જે વિશ્વાસ અને સમર્થન દેખાઈ રહ્યો છે જે વાંસદા ટાઉનમાં બી અમને જે સમર્થન દેખાઈ રહ્યો છે અને જે મેં વાત કરી ઓગણીસો સુડતાલીસ પહેલી વાર એવું થવાનું છે કે કોઈ સાંસદ બનવા જઈ રહ્યું છે અને મોદી સાહેબના જેટલા કામો છે એના હું માર્જિન કહી શકું છું ગેરંટી સાથે કહી શકું છું કે વાંસદા પણ સો ટકા પ્લસ માર્જિન આપવાનો છે સમગ્ર ગુજરાતમાં પ્રદેશની યોજના પ્રમાણે આ બે ત્રણ દિવસમાં દરેક લોકસભા અંતર્ગત આવતી વિધાનસભા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનો ચાલી રહ્યા છે એના ભાગરૂપે આ ચાર લોકસભા જે દક્ષિણ ગુજરાતની છે એના ક્લસ્ટર પ્રભારી તરીકે મારે પણ આ વલસાડ લોકસભામાં આવવાનું થયું આજે ડાંગ અને વાંસદા બંને વિધાનસભાના કાર્યાલયના ઉદઘાટન કરાવ્યા છે આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો સતત કાર્યકર્તાઓ પ્રજાની વચ્ચે લઈને જઈ રહ્યા છે ઘર ઘર સંપર્ક હોય મોદી પરિવાર સભા હોય ધ્વજ લગાવવાનો ઘર ઘર સંપર્ક કરીને મોદીજીનો પત્ર આપવાનો હોય કે મેરા પરિવાર મોદી પરિવારના સ્ટીકરો લગાવવાના હોય આ કાર્યક્રમો ચાલી રહ્યા છે હું પણ આજે વાંસદામાં બે ગામમાં ઘર ઘર સંપર્ક કર્યો અનેક લાભાર્થીઓ મળ્યા એમના આંખમાં આંસુ હતા કોઈને ટીબીથી સરકારની સારવાર મળી હતી ટીબીના બબ્બે વાર ટીબી થયો હોય એની સારવાર મળીને જીવન બેચ્યું હોય ઘણાના હૃદયના વાલ બદલવાનો હોય કે હાર્ટનું ઓપરેશન કરવાનું આવા અનેક પ્રકારની યોજનાઓના લાભાર્થી એ મળ્યા અને એમના આંખમાં આંસુ હતા એટલે હું અહીંયા જેટલો ફર્યો છે એ જોઈને દેખાયું છે કે નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટેનું

તમે સમીકરણ જોશો તો લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને મત છે એટલે આ વખતે પણ વલસાડ લોકસભા ભવ્ય રીતે જીતીશું પાંચ લાખ થી જે સી આર પાટીલ સાહેબ નું જે લક્ષ્ય છે એ પૂરું કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે વાંસદા વિધાનસભા એવું કહેવાય કે ત્યાંના ધારાસભ્ય કોંગ્રેસના હોવાથી આ નબળી સીટ છે એવું કે છે પણ જયારે પ્રજાની વચ્ચે ફેરો કાર્યકર્તાનો ઉત્સાહ જોયો હું સંપૂર્ણ વિશ્વાસથી કહું છું કે વાંચતા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને ભવ્ય લીડ મળશે સૌથી વધુ લાભાર્થીઓ ગુજરાત સરકાર અને કેન્દ્રની સરકારના એ વાંસદામાં આવેલા છે તમે મા કાર્ડની સંખ્યા જુઓ તમે ખેડૂત સન્માન નિધિની સંખ્યા જુઓ તમે ઘર ઘર જે પીએમ આવાસની યોજનાની સંખ્યા જુઓ તો આશ્ચર્યજનક રીતે વાસ્તવમાં સૌથી વધુ લાભાર્થીઓ છે અમને વિશ્વાસ છે કે લાભાર્થીઓ હૃદયમાં પણ રામ છે વિકાસ છે અને નરેન્દ્ર મોદી છે અને કમળ છે સંવાદદાતા હર્ષ ગાવિત